હૃદયમાં રામજીના શ્રીચરણો અને મુખમાં રામજીનું નામ. આ ઉપદેશ કોણ કોને આપી રહ્યું છે? શ્રી હનુમાનજી રાવણને આપી રહ્યું છે. અચ્છા, રાવણ જેવા ત્રિલોક વિજયીને કોઈ એમ કહે કે તું રામને ભજ, તો જીવતો બચે એ સભામાં? હા? વિચાર કરો, હનુમાનજી મહારાજની આ અભય વાણી. કહ્યું, રાવણ એક કાર્ય કરી લે. ભજહુ રામ રઘુનાયક
રઘુનાયક
કૃપા સિંધુ ભગવાન. કહ્યું, રામને ભજી લે.
કૃપા સિંધુ
શ્રી હનુમાનજી મહારાજ કેવલ ભક્ત નથી. કદાચ કોઈ એકલા ભક્ત હોય તો બીજાને ઉપદેશ આપે કે તમે રામ ભજો, રામ ભજો. હા, કોઈ કર્મયોગી કદાચ ઉપદેશ આપે તો કે તમે સેવા કરો, તમે સેવા કરો. કોઈ જ્ઞાની ક્યારેક ઉપદેશ આપે તો કહે તમે જ્ઞાન પ્રાપ્તિ કરો. હા, પરબ્રહ્મ નિર્ગુણ નિરાકારની વાતો કરે જ્ઞાની, ભક્ત ભગવાનની વાતો કરે, કર્મયોગી પરમાત્માની વાતો કરે. પણ શ્રી હનુમાનજી ન કેવલ ભક્ત છે, શ્રી હનુમાનજી ન કેવલ કર્મયોગી છે, શ્રી હનુમાનજી ન કેવલ જ્ઞાની છે, જેનામાં જ્ઞાન, કર્મ અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે. એ હનુમાનજી મહારાજ રાવણને ઉપદેશ આપે છે કે ભજી લે. હા, જ્ઞાનની દ્રષ્ટિએ શ્રી હનુમાનજી જ્ઞાની નામ અગ્રગણ્યમ છે. જો આ સંસારમાં આપણે જેને જ્ઞાની કહીએ છીએ અથવા તો જ્ઞાનીઓનું દર્શન કરીએ છીએ, એ જ્ઞાનીમાં અને હનુમાનજીના જ્ઞાનમાં બહુ અંતર છે. કોઈ પણ વ્યક્તિને જે તે વિષયનું જ્ઞાન હોય, એના ક્ષેત્રનું જ્ઞાન હોય, અને એ વિષયના એને આપણે જ્ઞાની સંબોધન કરી શકીએ. એક ડોક્ટર હોય તો ડોક્ટર પણ પૂરેપૂરા ડોક્ટર નથી હોતા. દાખલા તરીકે તમે આઈ સ્પેશિયાલિસ્ટ પાસે જાઓ અને કહો કે મને પેટમાં પ્રશ્ન છે, તો એ કહે છે કે ના, મારો વિષય આંખનો છે, તમે ગેસ્ટ્રોલોજર પાસે જાઓ. ખરું કે નહીં? મેનેજમેન્ટનો કોઈ ગુરુ હોય, કોઈ જ્ઞાની હોય, તો તમે એને પાસે માર્કેટિંગની વાતો કરો, એ માર્કેટિંગનો હોય, પણ જો ફાઇનાન્સની વાતો કરો, ના ભાઈ, મારો વિષય માર્કેટિંગ છે. Are you getting my point?
Yes.
હા, પણ શ્રી હનુમાનજી મહારાજ એક ક્ષેત્રમાં નહીં, આ સંસારમાં જેટલા પણ જ્ઞાનીઓ છે પ્રત્યેક ક્ષેત્રના, આ બધા જ પ્રત્યેક ક્ષેત્રના જ્ઞાનીઓના જે જ્ઞાન શિરોમણી છે એ શ્રી હનુમાનજી મહારાજ.
વાહ વાહ
અરે હું તો એમ કહું કે આ બધા ક્ષેત્રના જે જ્ઞાનીઓ જોવો છો સંસારમાં, એનામાં જે બુદ્ધિ છે એ બુદ્ધિ ના દાતા શ્રી હનુમાનજી મહારાજ.
વાહ વાહ વાહ.
કદાચ એકલા ભક્ત હોત અને કહ્યું કે રામને ભજો તો સ્વીકાર કદાચ ન કરે, કારણ કે રાવણ પણ ઓછો જ્ઞાની નથી, એ પણ વિદ્વાન છે. હા, अच्छा, बात ये नहीं है कि रावण भी, बात ये नहीं है कि रावण विद्वान है, बात यह है कि विद्वान भी रावण हो सकता है। बात ये नहीं है कि रावण विद्वान है, विद्वान भी रावण हो सकता है। પણ શ્રી હનુમાનજી મહારાજે કહ્યું તરવું હોય તો એક જ સાધન છે. શું? હા હા, જય હો મિહિરભાઈ ને, વાહ.
રામ નામ.
મને આપની આદર શ્રદ્ધા ને હું વંદન કરું, જે આદર શ્રદ્ધાથી આપ એક આસન પર બેઠા છો, વંદન. આ ઔષધિને લેવા જેવી છે આજના દિવસે. આ ઔષધિ જો સેવન કરીએ નિત્ય પ્રતિ તો આપણું જીવન પરિવર્તન થઈ શકે એટલું સામર્થ્ય છે. મનુષ્ય જીવન છે, વિષાદ ન આવે એવું બને જ નહીં, દુઃખ ન આવે એવું બને જ નહીં. ગોસ્વામીજી કહે છે, અસપ્રભુ હૃદય અછત અધિકારી, સકલ જીવ જગ દીન દુખારી. આખું જગત દુઃખનો અનુભવ કરે છે, પણ વિષાદના સમયમાં, દુઃખના સમયમાં જો એનાથી તરવાનો ઉપાય હોય તો કેવલ ને કેવલ રામ નામ અને રામ કથા છે. ભગવતી શ્રી સીતાજીની સુંદરકાંડમાં હમણાં પ્રસંગ આવ્યો, એવો સમય આવ્યો કે કહ્યું કે હવે મારે આત્મવિલોપન કરવું છે, રામજીના વિરહમાં હવે હું જાજુ જીવી નહીં શકું. તો એવે સમયે સમયે આ વિષાદને દૂર કરવા માટે ત્રિજટાજીએ શું કર્યું? હા, કહ્યું કે માં નિસિન અનલ મિલે સુન સુકમારી, કે રાત્રિના સમયમાં અગ્નિ ન મળે. જો સીતાજી બધા પાસે અગ્નિ માંગે છે કે લાવો મને ક્યાંકથી અગ્નિ મળી જાય, હું રામજીના વિરહમાં હમણાં જ આત્મવિલોપન કરી લઉં. અને પ્રકૃતિની સાથે અગ્નિની યાચના કરી. બ્રહ્માજીને કહ્યું અગ્નિ આપો, ચંદ્રમાને કહ્યું અગ્નિ આપો, અશોક વૃક્ષની નવીન કૂપળોને કહ્યું અગ્નિ આપો. પણ એવી સમયે હનુમાનજી મહારાજ ઉપર બિરાજ્યા છે. પ્રસંગ આપ સૌ જાણો છો. હનુમાનજી મનોમન વિચાર કરે કે જેનો દીકરો જ સાક્ષાત અગ્નિ હોય એની માતાજીએ બધાની પાસે અગ્નિ માંગવો પડે. નક્કી કર્યું કે માં, આજની રાત્રિ ભલે તમે બધા પાસે અગ્નિ માંગો છો, આવતીકાલે લંકામાં અગ્નિ સિવાય કંઈ નહીં મળે.
વાહ વાહ વાહ.
અને પછી તો હનુમાનજી મહારાજ ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ
અસુર રામચંદ્ર.
એની ઉપરની ચોપાઈ ગાવાની હતી આમ તો. એની ઉપરની ચોપાઈ કઈ છે? તમે કહેશો એની પાછળની કીધી હોત તો અમે ગાત, એની ઉપરની કેમ ગાવી? સૂક્ષ્મ રૂપ ધરી સિંહી દિખા, વિકટ રૂપ ધરી લંક જરા.
પધરી સિંહ દિખા, વિકટ રૂપ ધરી લંક જરાવા.
અચ્છા, હનુમાનજી મહારાજે વિકટ રૂપ ધારણ કરીને લંકા જલાવી, એનું શું કારણ? આવો પ્રશ્ન ના થાય? લંકા જલાવવા માટે વિકટ રૂપ શા માટે લીધું? એનું એક કારણ મળ્યું. ત્યાંના રાક્ષસો વિકટ હતા. કરી જતન ભટકોઠિન વિકટ તન નગર ચહુ દિશि રચઈ, કહું મહિષ માનુષ ધેનુ ખર અજ ખલ નિસાચર બચઈ. જ્યાં લોકો જ વિકટ છે ત્યાં સ્વયં પણ વિકટ થવું પડે. હા, આ હનુમાનજી પાસે શીખવા જેવું છે. આ કેવલ પારાયણ નથી, આ સૂત્રો, આ સિદ્ધાંતો આ શ્રી હનુમાનજીના ચરિત્રમાંથી આ લેવા જેવું છે, જેનાથી સુંદર જીવન બનશે. હા, ક્યારે સૂક્ષ્મ રૂપ ધારણ કરવું એ પણ આવડવું જોઈએ હનુમાનજીની જેમ, ક્યારે ભીમ રૂપ લેવું એ પણ હનુમાનજીની જેમ આવડવું જોઈએ, ક્યારે વિકટ રૂપ લેવું એ પણ હનુમાનજી શીખવે છે. આપણે ઘણીવાર શું થાય છે કે જ્યાં ખરેખર નમ્રતાનું દર્શન કરવાનું હોય, નમ્રતા બતાવવાની હોય, સૂક્ષ્મ રૂપ લેવાનું હોય, ત્યાં વિકટ થઈ જઈએ છીએ કે ના, હું શેનો ઝૂકું? અરે ભાઈ, આ જગ્યાએ જરૂર છે સૂક્ષ્મ રૂપ ધરી એ દેખાવા, અને જ્યાં વાસ્તવમાં વિકટ રૂપ લેવાની જરૂર છે ત્યાં ખોટી ખોટી નમ્રતાનું પ્રદર્શન કરીએ, ત્યાં સૂક્ષ્મ રૂપ ધારણ નહીં. એના માટે હનુમાનજીનું ચરિત્ર બહુ પ્રાસંગિક છે આપણા સૌના જીવન માટે. તો હનુમાનજી ઉપર બેઠા છે, નક્કી કર્યું કે માં, આવતીકાલે અગ્નિ સિવાય કંઈ નહીં મળે. પણ મારો મુદ્દો એ છે, મારો સુર એ છે કે જ્યારે જ્યારે જીવનમાં વિષાદ આવે, એમ થાય કે હવે કંઈ બચ્યું નથી, તો તેવે સમયે ત્રિજટાજીએ જે અપનાવ્યું કે ભગવાનનો સુયશ સંભળાવ્યો, ભગવાનની કથા સંભળાવી. શ્રી હનુમાનજી પણ વિષાદની ક્ષણોમાં મૈયાની રામજીની કથા સંભળાવી અને પરિણામ આવ્યું કે રામચંદ્ર ગુણ બર નહીં લાગા, સુનતહિ સીતા કર દુઃખ ભાગા. સીતાજીનું દુઃખ દૂર કરો. હા, તો વાત એટલી આજે ધારણ કરવાની છે. જો આજના દિવસે સુંદરકાંડ પાઠમાં બેઠા હો શ્રદ્ધા અને વિશ્વાસથી, તો આજે હનુમાનજીએ આપેલી ઔષધિ જે રાવણને છે એ ઔષધિ આપણે સ્વીકારી લઈએ. રાવણ તો માધ્યમ છે, પણ પ્રસંગમાં રાવણે આ વાત સ્વીકારી નથી. હવેની ચોપાઈમાં આપણે ગાવાના છે, જદપી કહી કપિ અતિ હિત બાની, ભગતિ વિવેક બિરતિ નહીં સાની. યદ્યપિ શ્રી હનુમાનજી અતિહિતની વાણી કરી, રાવણના કલ્યાણની વાત કરી, પણ છતાંય એણે સ્વીકારી નહીં. પણ લંકાનું એક પાત્ર જેણે આ હનુમાનજીની વાણીને ગંભીરતાથી લીધી અને સ્વીકારી લીધી, અને એ પાત્ર છે વિભીષણજી. હા, જો બે પરિણામ છે, હનુમાનજીનું જે માને એનું શું થાય અને હનુમાનજીનું જે ન માને એનું શું થાય? હનુમાનજીનું ન માન્યું રાવણે અને માન્યું તો શું થયું? ચોપાઈ ગાઓ. તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જા.
વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના.
આ ચોપાઈ બધાને આવડે છે?
હા,
હે? આના માટે એમ કેવું પડે કે જેને નથી આવડતી એ એ આંગળી ઊંચી કરે. બધાને આવડે છે? તો પ્રેમથી આ એક ચોપાઈ ગાઓ ને પછી પુનઃ પ્રવેશ કરીએ દોહા ક્રમાંક ત્રેવીસ થી. હા, આજે તારીખ કઈ છે અને હવે દોહો કયો છે?
ત્રેવીસ ત્રેવીસ.
બસ. હા, તો એક વાર પ્રેમથી તુમરો મંત્ર વિભીષણ.
મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના.
ઉપવાસ નથી કર્યો ને કોઈ? હા, તો તો બરાબર. અને કર્યો તો કદાચ આજે વાહ, ભગવાને મિહિરભાઈ કે જે ભોજનની વ્યવસ્થા છે, ભગવાન આપણા કલ્યાણ માટે કેટલી વ્યવસ્થા કરે છે, તમે વિચાર તો કરો. આટલું સરસ પરિસર આપ્યું, આપણે બરાબર પઠન શ્રવણ કરી શકીએ, શ્રવણ કરી શકીએ, માઇકની વ્યવસ્થા થઈ ગઈ, લાઇટની વ્યવસ્થા થઈ, બધી વ્યવસ્થા થઈ ગઈ. હવે આપણે ખાલી બેસવાનું છે. હા, અને કદાચ ઉર્જા વપરાય તો પાછળ ભોજનની વ્યવસ્થા છે. હા હા, જેને શનિવાર હોય એના માટે છે. હા, તો હજી એકવાર ચોપાઈ ગાઓ. હા, તો વિચાર કરો, હનુમાન ચાલીસા અહીંયા બેઠા છે, કેટલી વાર ગાઈ હશે, બરાબર કે નહીં? પણ તોય ધરાવાય છે. હા, અને જે દિવસે એમ થઈ જાય, આ હું જે દિવસે એમ થઈ અમે તો બહુ હનુમાન ચાલીસા ગાઈ, અમે તો બહુ સુંદરકાંડ પાઠ કર્યા, સમજી લેજો કે હવે કંઈક રોગ લાગુ પડ્યો છે. હા, કારણ રામચરિત જે સુનત અઘાહી, રસ વિશેષ જાના તિન નાહી. જે રામચરિત્ર સાંભળતા, ભગવત ચરિત્ર સાંભળતા સાંભળતા, કથાઓ સાંભળતા સાંભળતા જેને મનમાં એમ થઈ જાય કે અમે તો બહુ સાંભળ્યું, બસ સમજી લેજો હજી વિશેષ રસની અનુભૂતિ થઈ નથી, હજી ભગવત રસની અનુભૂતિ થઈ નથી. હા, કારણ કે જેને રસની અનુભૂતિ થઈ ગઈ હોય ને એ ઘરમાં બેહે જ નહીં પછી. હા, એ તો પછી સરનામું જોવે કે ક્યાં સુંદરકાંડ પાઠ છે અમારે ઘરમાં, ખરું કે નહીં? તો બસ એક વાર પ્રેમથી, વિશેષ વધારે સમય નહીં લઉં, પણ તુમરો મંત્ર
મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના.
જય હો. સો માંથી ચાલીસ માર્ક આવે છે.
અને જેને સો માંથી સો લાવવા હોય તો હજી અવસર મળવાનો છે. હમણાં રામ સંકીર્તન થશે ત્યારે પૂર્ણ ઉર્જાથી, હા, અને બધાને સો માંથી સો આવવા જોઈએ, ખરું કે નહીં? હા, તો દોહા ક્રમાંક ત્રેવીસ, પુનઃ પ્રવેશ. મોહ મૂલ બહુ શૂલ પ્રગ ત્યાગહુ સમ અભિમાન.
ત્યાગહુ ભજો રામ રઘુનાયક, કૃપા સિંધુ ભગવાન, કૃપા સિંધુ ભગવાન,
બોલો કૃપા સિંધુ ભગવાન. મંગલ ભવન અમંગલ હારી, દ્રવો દશરથ અજીર બિહારી.